આજે અષાઢી બીજ છે ત્યારે બરડા પંથકમાં મોઢવાડા ગામે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લીરબાઈ માતાજીના મંદિરે થયેલી આ ઉજવણીમાં હજારો લોકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. porbandar તાલુકાના મોઢવાડા ગામે લીરબાઈ માતાજીનો જન્મ થયો હતો અને અહીં મોઢવાડા ગામની અંદર તેમનું જન્મસ્થાન હાલ મોજૂદ છે અને ગામની પશ્ચિમ દિશામાં લીરબાઈ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં દર મહિનાની સુદ બીજ ઉજવવામાં આવે છે. જોકે દરરોજ અહીં ભાવિકો લીરબાઈ માતાજીના દર્શન કરવા આવે છે અને અહીં કાયમી અન્નક્ષેત્ર ચાલુ છે. પરંતુ અહીં કારતક મહિનાની ભાઈ બીજ, મહા મહિનાની મહાબીજ ઉપરાંત ચૈત્રી બીજ અને અષાઢી બીજ એમ આ ચાર બીજના દિવસે હજારો શ્રદ્ધાળુઓ લીરબાઈ માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. આજે અષાઢી બીજ હોવાથી મંદિરના ગેટની મંદિર સુધી ભાવિકોની લાંબી કતારો જોવા મળી હતી, તો અનેક શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન કરવા આવતા હતા અને તો કોઈ દંડવત પ્રણામ એટલે કે અહીંની ભાષામાં ભો ભરતા પણ આવી રહ્યા હતા. અહીં દર બીજના દિવસે મોઢવાડા ગામે તેમજ સીમ વિસ્તારમાં વસતા ખેડૂતો સવારનું દૂધ લીરબાઈ માતાજીના મંદિરે અર્પણ કરે છે, જેથી અહીં આજે જે શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે તેમને મંદિરના ગેટ પાસે દૂધની પ્રસાદી આપવામાં આવે છે. ઉપરાંત અહીં વિશાળ ભોજનાલય આવેલું છે, તેમાં હજારો શ્રદ્ધાળુઓ પ્રસાદ ગ્રહણ કરે છે અને જે કોઈ બીજનું વ્રત કરતા હોય તેને ફળાહાર આપવામાં આવે છે અને દરેકને જમતી વખતે પણ દૂધ પીરસવામાં આવે છે. એટલું બધું દૂધ અહીં માતાજીના ચરણોમાં શ્રદ્ધાળુઓ ધરે છે કે ઉપરાંત મોઢવાડા ગામના યુવાનો અહીં ધાર્મિક કાર્યોમાં સેવાઓમાં આપે છે.
હું લીરબાઈ માનો પૂજારી નટુ બાપુ ઉર્ફે નટવરગીરી મોહનગીરી ગોસ્વામી. હું અહીંયા છેલ્લા ચોવીસ વર્ષથી સેવા પૂજા કરું છું. આજે અષાઢી બીજ છે. આજે લગભગ વીસથી એકવીસ હજાર માણસનો અંદાજ છે, એટલી બધી ભીડ છે. નવ વાગ્યાથી લાઈન શરૂ થઈ છે, અત્યારે સવા અગિયાર વાગ્યા છે તો એ લાઈન તૂટી નથી એમ. હમ. આ અમે પર્વ એસી વર્ષથી આ ઉજવીએ છીએ અષાઢી બીજનો.
હા હા હા.
બારે બીજ વપરાય છે અને કાયમી માટે ધોરણ મુજબ અન્નક્ષેત્ર ચાલુ છે ચોવીસ કલાક અને બાર બીજ ઉજવાય છે, બાર પોરા પાઠ થાય છે, પ્રસાદીઓ થાય છે, એવું ઘણું ઘણું અહીંયા માતાજી પાસે ઉજવાય છે.
હાલો, અમે રાણાવાવથી આવીએ. લીરબાઈ માની કૃપા થઈ. અમારે લીરબાઈ મા માથે ખૂબ જ શ્રદ્ધા છે. અમે હાલે નીકળ્યા.
ક્યાંથી તમે હાલીને આવો?
અમે આવ્યા રાણાવાવથી, પણ વાડીએથી હાલે નીકળ્યા.
બરાબર. એટલે કેટલા પાંચેક કિલોમીટર રહેલા છે?
ત્રણ કિલોમીટર થાય હો.
બરાબર. તમને માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા બધાને?
અમારે બહુ જ હો શ્રદ્ધા માતાજી ઉપર.
અહીં જેની માનતા હોય તેઓ સાકર તુલા અથવા પેંડા, ફ્રૂટ સહિતના ખાદ્ય પદાર્થોનું વજન કરી માતાજીની માનતા પૂરી કરે છે. અને આજે પૂજારી તેમજ ગ્રામજનોના જણાવ્યા મુજબ આજે અષાઢી બીજ હોવાથી અહીં સવારથી સાંજ સુધીમાં વીસથી પચીસ હજાર શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.